જી, નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
આજે આપણે વિસાવદર તાલુકાના એક ગામમાં આવ્યા છીએ.
જાંબાળા ગામ.
હા, કે જ્યાં નેટસર્ફની સ્ટીમરીચ પ્રોડક્ટ છે, એમનો એ ખેડૂતે મગફળીમાં પટ મારેલો છે. તો આપણે એ ખેડૂતના મુખથી જ સાંભળશું કે ભાઈ, નેટસર્ફની જે સ્ટીમરીચ પ્રોડક્ટ છે એનો પટ મારવાથી શું શું ખેડૂતને ફાયદો થયો છે. તો નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર.
તમે જે અમારી સ્ટીમરીચ પ્રોડક્ટ, નેટસર્ફની જે સ્ટીમરીચ પ્રોડક્ટનો પટ માર્યો છે, બરાબર, એ પટ તમે શેમાં માર્યો છે અને એ પટ મારવાથી શું શું તમને ફાયદો થયો છે? તો પહેલાં એ જાણવા પહેલાં તમારું નામ, તમારું ગામ, એ તમે તમારું એડ્રેસ બતાવો ને.
મારું ગામ જાંબાળા, નામ છે ભંડેરી ચીમનભાઈ લખાભાઈ. અને મેં ટીમરીસનો પટ મારેલો છે ગીરના 4 8 મણમાં પટ મારેલો છે.
બરોબર. હવે તમે જે બિયારણમાં પટ મારેલો છે, એક મણે કેટલા એમએલ નાખી હતી સ્ટીમરીચ?
100.
100 એમએલ તમે સ્ટીમરીચ નાખી હતી. હવે આ પટ મારવાથી તમને શું શું ફાયદો થાય? કારણ કે કેવું છે, માર્કેટમાં ઘણા બધા બિયારણને આપણે અલગ અલગ પેસ્ટિસાઇડના પટ મારીએ છીએ. તો એના કરતાં નેટસર્ફની જે સ્ટીમરીચ પ્રોડક્ટ છે એનો પટ મારવાથી તમને શું ફાયદો થયો?
એનો પટ મારવાથી મને 95% રિઝલ્ટ છે.
શું રિઝલ્ટ છે?
કે ઉગાવવામાં.
હા, કેવો ઉગાવો?
જર્મિનેશન બહુ સારું છે.
જર્મિનેશન સારું થાય છે. બીજો ફાયદો શું થાય છે?
બીજો આ ગુણ સારી દેખાય છે અત્યારે.
બરાબર. ખેડૂત મિત્ર, આપણે જોઈ શકીએ છીએ જે અહીંયા મગફળી છે, જે આ લાઈન છે, જે આ લાઈનથી ઓલી જમણી બાજુ કે જ્યાં એમણે પટ મારેલો છે, જ્યાં એમણે છે કે લાઈનથી જમણી બાજુ અહીંયા એમણે પટ મારેલો છે, લાઈનથી જે ડાબી બાજુ છે ત્યાં એમણે પટ મારેલો નથી. તો આપણે નરી આંખે જોઈ શકીએ છીએ કે ભાઈ, સ્ટીમરીચ પ્રોડક્ટનું કેવું રિઝલ્ટ છે. તો શું તમે આ જે પટ માર્યો છે, આ પટ મારવાથી તમને 100% ખેડૂત, કોઈ ખેડૂત છે કે જે સ્ટીમરીચનો કોઈ પણ બિયારણમાં પટ મારે તો શું એ ખેડૂતને ફાયદો થઈ શકે?
100%.
100% થઈ શકે. તો શું તમારી ભલામણ એવી છે કોઈ કે ખેડૂત આ સ્ટીમરીચનો પટ મારે?
હા.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ મારવો જ જોઈએ, બરાબર.
મારવો જ જોઈએ.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યું તે માટે તમારો આભાર.